નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું અમૃત એટલે કે જામફળ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, અમૃત એક ઉષ્ણકટિબંધીય ગોળ આકારનું ફળ છે, જેને જામફળ પણ કહેવામાં આવે છે. નંબર 2, અમૃત અનેક ઔષધીય ગુણોથી ભરપૂર ફળ છે. નંબર 3, આ ફળ ઉપરથી લીલું અને પીળું હોય છે, જ્યારે અંદરથી સફેદ અને ગુલાબી કલરનું હોય છે. નંબર 4, અમૃતની અંદર નાના નાના ઠોસ બીજ રહેલા હોય છે. નંબર 5, અમૃતના ઝાડ હોય છે. નંબર 6, અમૃતમાં vitamin C, potassium, fibre, iron, carbohydrate જેવા અનેક પોષક તત્વો રહેલા હોય છે. નંબર 7, અમૃતની ઉત્પત્તિ પહેલીવાર વેસ્ટ ઇન્ડિઝમાં થઈ હતી. નંબર 8, અમૃત કેન્સર, હૃદયરોગ, ગઠિયા જેવી બીમારીથી લડવામાં પણ મદદરૂપ ફળ છે. અમૃત દાંત માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. નંબર 9, અમૃતમાંથી અનેક વ્યંજન બનાવવામાં આવે છે. અમૃતને કાચા પણ મરચું મીઠું લગાડી ખાવામાં આવે છે. નંબર 10, આમ અમૃત એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અમૃત પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.